નમસ્કાર, ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ સુરતથી આપનું સ્વાગત કરું છું. ગુજરાત તકના બુલેટિનમાં આજે આપણે વાત કરીશું ભાવનગરમાં 3 દિવસ પહેલા ફોરેસ્ટ ઓફિસર દ્વારા પોતાની પત્ની અને બાળકોની હત્યા કરવામાં આવી હતી, તેને લઈને સુરતમાં કેન્ડલ માર્ચ કાઢવામાં આવ્યું હતું. બીજી વાત કરીશું કોંગ્રેસની જનતા રેડની. કોંગ્રેસના નેતાઓ દ્વારા સારોલી વિસ્તારમાં દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. અને ત્રીજી વાત કરીશું એક social media ઇન્ફ્લુએન્સર હની પટેલને લઈને તેઓ વિવાદમાં આવ્યા છે અને વિવાદમાં આવ્યા બાદ તેનો ખુલાસો પણ સામે આવ્યો છે. તો બુલેટિનમાં સૌથી પહેલા આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગરમાં 3 દિવસ પહેલા ફોરેસ્ટ ઓફિસર દ્વારા જે પોતાના પરિવારજનોની હત્યા કરવામાં આવી હતી તેને લઈને સુરતના કાપોદ્રા વિસ્તારમાં રબારી સમાજ દ્વારા એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાવનગરમાં 3 દિવસ પહેલા કાચના મંદિર પાસે આવેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી પત્ની, પુત્રી, પુત્રને તકિયાથી મોઢું દબાવીને એક પછી એક ત્રણેયને મોતને ઘાટ ઉતારનાર એસીએફ શૈલેષ ખાંભલાને ભાવનગર પોલીસે ઝડપી લીધો છે. ત્યારે શૈલેષ ખાંભલાને ફાંસીની સજા કરવાની માંગ સાથે સુરતના કાપોદ્રા વિસ્તારમાં રબારી સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો સામેલ થયા હતા. અને એની સાથે સાથે આ કેન્ડલ માર્ચમાં ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસી આપવાના બેનર સાથે મોટી સંખ્યામાં લોકો કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. આ કેન્ડલ માર્ચમાં જોડાયેલા લોકો શું કહ્યું હતું તે પણ આપ સાંભળો.
ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમ જે ખૂબ માથું નીચે ઝુકાવીને ચાલવું પડે છે સમાજની અંદર, એવી ઘટના કરી છે. એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી, સમાજ માફ કરવાનો પણ નથી. અમે તો એવું જ કહીએ છીએ કે આને જે અમદાવાદની ઘટના જે બની છે, જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે.
તો સુરતમાં આજે કઈ રીતનો એનો?
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે 10 દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે, અહીંયા હશે, 10-10 દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી કોઈ સમાજનો હોતો નથી, આ માનવ જાત માટે કૃત્ય છે. એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય.
અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે, એ જ અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.
social media માં વાયરલ થયેલા આ વીડિયો સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે અને એ સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોંગ્રેસની ટીમ રાત્રે રેડ કરી હતી એક દારૂના અડ્ડા પર. મોટી સંખ્યામાં ત્યાં દારૂ વેચાતો હતો, દારૂ પીવાવાળા પણ ભેગા થતા હતા. કોંગ્રેસના શહેર અધ્યક્ષ વિપુલ ઉધનાવાળાની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જનતાની સાથે જનતા રેડ કરી હતી અને મોટી માત્રામાં દારૂની બોટલો ત્યાંથી જપ્ત કરવામાં આવી હતી. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓએ સ્થાનિક પોલીસને પણ જાણ કરી હતી, પણ પોલીસ ત્યાં ન પહોંચતા છેલ્લે વિપુલ ઉધનાવાળા જે શહેર અધ્યક્ષ છે તેઓ દ્વારા પોલીસ કમિશનર જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને દારૂના અડ્ડા પરથી દારૂની બોટલો જપ્ત કરવામાં આવી હતી. આ મામલે વિપુલ ઉધનાવાળા શું કહી રહ્યા છે, Gujarat Tak સાથે વાતચીત કરી હતી, તેઓ શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
મેં ખુદ જોવા ગયો અને ત્યાર પછી વીડિયો જોયા પછી, મેં મારે નજરે જોયા પછી મેં પોલીસને સાહેબને આખા સુરતના અડ્ડા માટેનું મેં કમ્પ્લેન કરી કે સાહેબ, આખા સુરતની અંદર દારૂના અડ્ડા ધમધમે છે, એવી સેન્સિટિવ વિસ્તારમાં જ્યાં સ્કૂલ છે, શાળાઓ છે, ત્યાં સોસાયટી મોહલ્લા છે, જ્યાં મહિલાઓ છે, બાળકો છે, તો આ બાબત સર સાહેબ તમે ગંભીરતા લઈ અને તાત્કાલિક સુરત શહેરની અંદર દારૂબંધી કરો અને બંધ કરાવો. એવી મેં રજૂઆત 10 દિવસ પહેલા, 15 દિવસ પહેલા સાહેબને કહી. 7 દિવસમાં અગર નહીં થાય તો સાહેબ અમે જનતા પ્રજા સાથે મળી અને કાર્યવાહી કરશું, જનતા રેડ. ત્યાર પછી એના જે 15 દિવસ થયા, હવે અમારે ત્યાં એક કાર્યક્રમ હતો અમારા પટાવાળાની શ્રદ્ધાંજલિ, તો એ લોકો અહીંયા આવ્યા સોસાયટીના લોકોને, અમે કોંગ્રેસના આગેવાનો બધા ભેગા થઈને તાત્કાલિક ત્યાં ગયા તો ત્યાં ખૂબ મોટા પ્રમાણની અંદર દારૂનો અડ્ડો ચાલતો હતો અને ખૂબ જ મોટા પ્રમાણમાં વિદેશી દારૂ અને દેશી દારૂ ત્યાં જોવા મળ્યું. એ લોકોએ એ બહુ મોટા બુટલેગરો હતા, પ્રજા બહુ ખૂબ મોટી થઈ. અમે પોલીસને ત્યાંથી જઈને ફોન કર્યો પણ પોલીસ અડધો કલાક સુધી નહીં આવી. પછી મારે સીપી સાહેબને ફોન કરવો પડ્યો. સીપી સાહેબને ફોન કરતા જ ત્યાં પોલીસ આવી અને પછી ત્યાં બધો મુદ્દા માલ જે ખૂબ મોટા પ્રમાણમાં હતો તે પોલીસે પોતાના હસ્તક લીધો અને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પ્રજા, ત્યાંની પ્રજા ઘણી ખુશ થઈ ગઈ. પણ પ્રજાની હજુ પણ પ્રશ્ન એ છે કે આ અડ્ડો ફરીથી ચાલુ થશે તો શું ને તેઓ અમારા ઉપર આ બુટલેગરો અમારી ઉપર કઈ કાર્યવાહી કરે એવી એક ડર છે. એટલે હું ડેપ્યુટી સીએમ સાહેબને કહું છું કે તમે કીધું હતું કે 24 કલાકની અંદર મને તમે રેડ કશે પણ કોઈ ગુનાહિત કૃત્ય થતું હોય કે કોઈ અસામાજિક તત્વ કોઈ પ્રવૃત્તિ કરતા હોય તો મને જાણ કરજો કે હું એના ઉપર રેડ કરાવી. સાહેબ, અમે 15 દિવસ થયા આ બાબતની તમને જાણ કરી, પણ સીપી સાહેબ કે સુરતનું પોલીસ તંત્ર ગરીબ અને મધ્યમ વર્ગને હેલ્મેટના દંડ વસૂલ કરાવીને કાયદા વ્યવસ્થા બતાવી, ડર બતાવીને કહેવા માંગે છે કે કાયદા વ્યવસ્થા બરોબર છે, પણ એવું નથી. સુરતની અંદર કરોડો રૂપિયાનો ગાંજો, નશો ના પદાર્થો પકડાઈ રહ્યા છે, દારૂના અડ્ડા ખુલ્લે આમ ચાલી રહ્યા છે. તો મારી માંગણી છે કે તાત્કાલિક સુરતની અંદર દારૂના અડ્ડા બધા બંધ થાય અને સુરતની અંદર મહિલા અને બાળકોનું સુરક્ષા પહોંચે, ડરનો માહોલ દૂર થાય.
તો હવે આપણે વાત કરીશું social media ઇન્ફ્લુએન્સર હની પટેલની, જેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ સતત વિવાદોમાં આવી રહ્યા છે. એમના જૂના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ વિવાદમાં આવેલી મોડલ હની પટેલના નવા ખુલાસા. પતિ તુષાર ગજેરાના મિત્ર બગસરા તાલુકા ભાજપના પ્રદીપ ભાખર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. છેલ્લા 8 મહિના દરમિયાન શું શું થયું તેની સિલસિલાબંધ વિગતો જણાવી રહ્યા છે. પોતાની ભૂતકાળ છે તેની જાણ કરીને જ તેને આદમી પાર્ટી જોઈન કરી હોવાનો દાવો કર્યો છે. આ સમગ્ર મામલે હની પટેલે શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
મેં જે વ્યક્તિ સાથે મેરેજ કર્યા છે, અમે લોકો મેરેજ પછી થોડાક ટાઈમ બાદ બેંકોક ફરવા ગયા હતા. ત્યાં એમના મિત્ર બી આવેલા છે પ્રદીપ ભાખર. એ લોકોએ પહેલેથી જ બધો પ્લાન કરીને મને આ હાઇબ્રિડ ગાંજામાં ફસાવવામાં આવી છે. મીન્સ કે આ એક બધી જ વસ્તુમાં મારો યુઝ કરવામાં આવ્યો છે, ખોટી રીતે ખેલ પાડીને.
હાલ તમે આપમાં જોડાયા છો અને વિવાદ શરૂ થયો છે, એને લઈને શું કહેશો?
હું આપમાં જોડાઈ છું તો એવું નથી કે સામે કોઈ ભાજપના નેતા છે એને બતાવવા માટે કે એના વિરુદ્ધમાં જઈને હું આપ પાર્ટી સાથે જોડાઈ છું. આપ પાર્ટી સાથે જોડાવાનો મારો મકસદ એક જ હતો કે જે વસ્તુ ભાજપના નેતાએ મને મળીને હાઇબ્રિડ ગાંજામાં ફસાવી છે, આગળ જઈને આવનારી પેઢીમાં એ વસ્તુ એ લોકો ન કરે એટલા માટે હું ઓપોઝિશન પાર્ટીમાં અત્યારે જોડાઈ હતી.
આગળ આ વિવાદમાં વધુ થશે તો આગળ તમે શું કરશો?
આ વિવાદમાં આગળ જઈને વધુ થશે અને જો પાર્ટીને એવું લાગતું હશે કે આ બધી વસ્તુના લીધેથી અમારી પાર્ટી બદનામ થઈ રહી છે, અમારી ઉપર કીચડ ઉછળે છે, તો હું સ્વેચ્છાઇક આ પાર્ટીમાંથી રાજીનામું દેવા તૈયાર છું.
તો ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં ભાવનગરમાં થયેલી હત્યાને લઈને, કોંગ્રેસની જનતા રેડને લઈને અને આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ હની પટેલના વિવાદોને લઈને ન્યૂઝ આપના સુધી પહોંચાડી છે. વધુ ન્યૂઝ માટે આપ જોતા રહો Gujarat Tak. સુરતથી હું સંજયસિંહ રાઠોડ, Gujarat Tak માટે.